કરણઘેલો વિશે અને ત્યારબાદ એ જ વર્ષમાં આવેલી સામાજિક નવલકથા સાસુ વહુની લડાઈ વિશે આપણે વાત કરીશું. સૌથી પહેલી શરૂઆત આપણે નંદશંકર તુળજાશંકર મહેતાથી કરીએ, જેમણે ઈસવીસન અઢારસો ને છાસઠમાં ગુજરાતી સાહિત્યની સૌથી પહેલી નવલકથા કરણઘેલો આપી હતી. અઢારસો ને પાંત્રીસ એકવીસ એપ્રિલના એમનો જન્મ છે અને સત્તર જુલાઈ ઓગણીસો ના પાંચમાં નંદશંકર તુળજાશંકર મહેતાનું અવસાન થયેલું છે. ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથાના લેખક તરીકે પણ તેઓ ઓળખાય છે. સુરતમાં તેમનો જન્મ થયો હતો અને સુરતના ત્રણ ન કહેવાય છે. ત્રણ ન એટલે નર્મદા શંકર, નંદશંકર મહેતા એટલે કે નર્મદ, નંદશંકર મહેતા અને નવલરામ, એ ત્રણ સુરતના ન તરીકે ઓળખાય છે. નંદશંકર મહેતાનો જન્મ એકવીસ એપ્રિલ અઢારસો પાંત્રીસના રોજ ગંગા લક્ષ્મી અને તુળજાશંકરને ત્યાં, એટલે માતાનું નામ ગંગા લક્ષ્મી અને પિતાનું નામ તુળજાશંકર, એમને ત્યાં નાગર બ્રાહ્મણ કુટુંબમાં સુરતમાં થયો હતો અને દસ વર્ષની વયે તેમણે અંગ્રેજી માધ્યમમાં અભ્યાસની શરૂઆત કરી હતી. અઢારસો ને પંચાવનમાં તેઓ નંદગૌરી સાથે લગ્ન બાદ એ જ શાળામાં શિક્ષક તરીકે, સહાયક શિક્ષક તરીકે જોડાયા હતા, એટલે જે અંગ્રેજી માધ્યમમાં એમણે અભ્યાસની શરૂઆત કરી હતી એના સંદર્ભે. અઢારસો ને અઠ્ઠાવનમાં શાળામાં મુખ્ય શિક્ષક તરીકે પણ તેઓ નિમાયા અને પછીથી સુરતમાં ટીચર્સ ટ્રેનિંગ કોલેજમાં પ્રિન્સિપાલ પદે તેઓ નિમાયા અને લગભગ અઢારસો ને સડસઠ સુધી તેમણે એ પદ સંભાળ્યું. અને તેમની કુશળતા જોઈને સરકારના પાઠ્યપુસ્તક મંડળના સભ્ય, આપણે જે હોપ વાંચન માળા સંદર્ભે વાત કરી હતી ને, સર થિયોડર હોપ નામના અંગ્રેજે તેમને સનદી સેવામાં, એટલે જેને અત્યારે આપણે સિવિલ સર્વિસ કહીએ છીએ, જોડાવા સમજાવ્યા અને તેઓ અંકલેશ્વર ખાતે મામલતદાર તરીકે જોડાયા. અઢારસો ને અઠ્યા એંશીમાં તેઓ કચ્છના દીવાન પદે પણ રહ્યા અને અઢારસો ને ત્ર્યાસીમાં ગોધરામાં સહાયક પોલિટિકલ એજન્ટ તરીકે પણ તેમની નિમણૂક થઈ હતી. અઢારસો ને સત્યોતેરમાં નંદશંકર મહેતાને રાય બહાદુરનો ખિતાબ પણ મળ્યો હતો. તેઓ સામાજિક અને ધાર્મિક સુધારાવાદી હતા. સ્ત્રી શિક્ષણ, વિધવા વિવાહ, પરદેશ જવા પર પ્રતિબંધ મુક્તિ પ્રથાની નાબૂદી, અસ્પૃશ્યતાનો વિરોધ, અંધવિશ્વાસ દૂર કરવો વગેરે પર કામ કરતી ઘણી સામાજિક સંસ્થાઓ સાથે તેઓ સંકળાયેલા હતા. અ દુર્ગારામ મહેતા, દલપતરામ અ.
બરાબર? એ અન્ય સુધારાવાદીઓ જે હતા અને જેમણે માનવ ધર્મ સભાની સ્થાપના કરી હતી, જે સામાજિક અને ધાર્મિક સુધારા ઉપર કામ કરતી હતી, એની સાથે સંકળાયેલા હતા. બુદ્ધિવર્ધક સભાના પણ તેઓ સભ્ય હતા અને ડોક્ટર સુમંત મહેતાના તેઓ પૌત્ર હતા. અને મેં કીધું એ પ્રમાણે અઢારસો ને નેવુંમાં તેઓ નિવૃત્ત થયા અને પછી ઘણી સંસ્થાઓ સાથે તેમણે કામ કર્યું સરકારમાંથી નિવૃત્તિ લઈ, અને સત્તર જુલાઈ ઓગણીસો ને પાંચમાં સુરત ખાતે જ તેમનું અવસાન થયું. તો આ નંદશંકર તુળજાશંકર મહેતા, એમને પિતા તુળજા શંકરની સાદગી અને સરળતા અને પ્રામાણિકતા વારસામાં મળી હતી. તેમનું નાનપણ તેમના મોસાળ ઓલપાડમાં વીત્યું હતું. એ કારણે ગ્રામજીવનનો અને સૃષ્ટિ સૌંદર્યનો પણ તેમને પરિચય થયો હતો. વળી એમનું વતન સુરત હતું, એટલે ત્યાંના રસિક જીવનનો, ત્યાંની પ્રસિદ્ધ સાડત્રીસી આગના બનાવનો અને સુધારકના વાતાવરણનો પણ તેમને પરિચય હતો. એટલે એ વાતાવરણમાં એ ઉછર્યા હતા. એટલે વર્ષો પહેલા સુરતમાં બહુ ગંભીર આગ લાગી હતી, બરાબર, એના બનાવનો પણ એમને પરિચય હતો. શાળા કોલેજના કુશળ પ્રેમાળ શિક્ષકોનો તેમના ઉપર પ્રભાવ હતો અને ગણિત અને અંગ્રેજીમાં તેમને વિશેષ રુચિ હતી. તેમણે મેકોલેની આખી નીતિનો ઘનિષ્ઠ અભ્યાસ પણ કર્યો હતો અને કેપ્ટન સ્કોટના સમૃદ્ધ ગ્રંથાલય એટલે કે પુસ્તકાલયનો પણ તેમણે લાભ લીધો. મેટ્રિક સુધીનો તેમણે અભ્યાસ કર્યો હતો અને મેં કીધું કે પહેલા એ દેશી હેડમાસ્ટર હતા, પછી અંગ્રેજી શાળાના માસ્તર થયા, ટ્રેનિંગ કોલેજના પણ આચાર્ય થયા અને લગભગ પંદર વર્ષ તેમણે શિક્ષણ કાર્યમાં કામ કર્યું છે. નર્મદે આરંભેલી સુધારાની ઝુંબેશમાં દુર્ગારામ સાથે તેઓ સક્રિય થયા. અધ્યાપન પછી તેમની લાયસન્સ ટેક્સ ખાતામાં અને મુલકી ખાતામાં કામગીરી તેમણે કરી, કારણ કે એમને સનદી સેવાનો આમંત્રણ પણ મળ્યું. આસિસ્ટન્ટ પોલિટિકલ એજન્ટ અને પછી કામ ચલાઉ પોલિટિકલ એજન્ટ પણ થયા. અઢારસો સત્યોતેરમાં અગાઉ કીધું એ પ્રમાણે રાવ બહાદુરનો ખિતાબ મળ્યો. અઢારસો ને એંશી થી ત્ર્યાસી સુધી કચ્છના દીવાન રહ્યા અને પછી નાંદોદમાં આસિસ્ટન્ટ એડમિનિસ્ટ્રેટર અને ચીફ રેવન્યુ ઓફિસર તરીકે તેઓ રહ્યા. સુરતની મ્યુનિસિપાલિટીમાં તેઓ ઉપપ્રમુખ તરીકે પણ હતા. આવા નંદશંકર તુળજાશંકર મહેતાએ આપણી ગુજરાતી ભાષાની સૌથી પહેલી ઐતિહાસિક કથા વસ્તુવાળી નવલકથા એમણે આપી અને એ છે કરણઘેલો. ઈસવીસન અઢારસો ને છાસઠમાં એ તેમની એકમાત્ર સાહિત્ય કૃતિ છે.
અને એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રસેલ સાહેબ પાસેથી તેમને પ્રેરણા મળી અને વોલ્ટર સ્કોટ અને નમૂના મળ્યા. વોલ્ટર સ્કોટ અને લોર્ડ લિટનની રોમાન્સ સ્વરૂપની કથાઓમાંથી તેમને પ્રોત્સાહન મળ્યું, એના નમૂનાઓ મળ્યા કે અર્વાચીન ઢબની નવલકથાઓ કઈ રીતે લખાય. કથાનો મુખ્ય હેતુ પાપનો ક્ષય બતાવવો છે અને એ માટે લેખકે ગુજરાતના છેલ્લા રજપૂત રાજા કરણ વાઘેલાનું જીવંત દ્રષ્ટાંત લીધું છે. હું તમને સ્ક્રીન પણ શેર કરું છું અને એની સાથે કરણઘેલો વિશે આપણે વાત કરીએ. હમ દેખાય છે ને સ્ક્રીન બરાબર?
હા.
હા મેડમ.
ઓકે, તો આ છે આપણી ગુજરાતી ભાષાની પ્રથમ ઐતિહાસિક નવલકથા, પ્રથમ નવલકથા કરણઘેલો. તમને લોકોને આ પરીક્ષામાં, ભવિષ્યમાં જ્યારે તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપતા હો એમાં પણ આ પ્રશ્ન પૂછાતો હોય છે, ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા. ગુજરાતી ભાષાની પ્રથમ સામાજિક નવલકથા પૂછાય તો સાસુ વહુની લડાઈ આવે, પણ પ્રથમ નવલકથા, પ્રથમ ઐતિહાસિક નવલકથા તો એ આ કરણઘેલો આવે છે. બરાબર? તો ગુજરાતી ભાષાની સૌ પ્રથમ મૌલિક નવલકથા છે. અઢારસો ને છાસઠમાં એ પ્રગટ થઈ છે. નંદશંકર માસ્તર તરીકે ઓળખાતા નંદશંકર તુળજાશંકર મહેતાએ આ કૃતિની રચના કરી છે. હવે નવલકથાના એક નવા જ સાહિત્ય પ્રકારની પરંપરા તેમણે ઊભી કરી. નવલકથાના એક અત્યાર સુધી તો બધું મોટા ભાગનું પદ્યમાં રચાતું હતું, બરાબર? આપણે ગયા વખતે જોયું કે હિન્દુસ્તાન મધ્યનું ઝૂંપડું પણ એ રૂપાંતરણ હતું, મૌલિક નહોતું. અને નવલકથાના સ્વરૂપને નજીક જાય અથવા નવલકથાના સ્વરૂપની સાહિત્ય પ્રકારની એક આખી પરંપરા જે ઊભી થઈ એ આ કરણઘેલો દ્વારા થઈ, માટે એનું ઐતિહાસિક મહત્વ પણ છે. નંદશંકરે તે વખતના એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર રસેલ સાહેબના કહેવાથી અંગ્રેજી ઐતિહાસિક નવલકથા લેખક સર વોલ્ટર સ્કોટની કૃતિમાંથી પ્રેરણા લઈને લખી હતી. એટલે આવો પણ ટૂંકા પ્રશ્ન તમને પૂછાતો હોય છે કે કઈ કૃતિમાંથી અથવા તો કયા લેખકની કૃતિમાંથી પ્રેરણા લઈને આ નવલકથા લખાઈ છે. તે વખતે નંદશંકરની ઉંમર ત્રીસ વર્ષની હતી અને ગુજરાતી ગદ્યનો પણ પ્રારંભકાળ હતો. અને પ્રથમ આવૃત્તિની પ્રસ્તાવના તો નંદશંકર મહેતાએ જાતે જ લખી છે. અઢારસો ને ત્રેસઠમાં આ નવલકથા લખવાની શરૂઆત કરી, જે અઢારસો ને છાસઠમાં પૂર્ણ થઈ. કથા વસ્તુ કેવું છે એનું? તો કે કરણઘેલોનું કથા વસ્તુ ગુજરાતના વાઘેલા વંશના છેલ્લા રાજપૂત રાજા કરણદેવના જીવનની આસપાસ ગૂંથાયેલું છે, જે કરણઘેલો તરીકે પણ ઓળખાય છે. હવે કથા વસ્તુ આખું એવું છે કે રાજા કરણદેવ છે, કર્ણદેવ છે, એણે પોતાના મંત્રી માધવની પત્ની રૂપસુંદરી ઉપર કુદ્રષ્ટિ કરી અને માધવને એની પત્નીને ઉપાડી લાવવા માટે માધવને રાજ્યની બહાર નીકળ્યો અને પોતાના સૈનિકોને મોકલી અને માધવની પત્ની રૂપસુંદરીને ઉપાડી આવ્યો. પોતાની ભાભીને બચાવવા માટે માધવનો નાનો ભાઈ કેશવ છે એ કર્ણદેવના લશ્કર સૈનિકો સાથે લડવા ગયો, પણ એ લડાઈમાં એ મૃત્યુ પામ્યો. અને કેશવની પત્ની હતી ગુણસુંદરી, તેણે સતી થતી વખતે, અહીંયા માધવ ભૂલથી ખોટું છપાઈ ગયું છે, કેશવની પત્ની ગુણસુંદરી તેણે સતી થતી વખતે એ કેશવની પાછળ મૃત્યુ પામી અને સતી થઈ ત્યારે એણે શ્રાપ આપ્યો કે અણહિલપુર પાટણનું પતન અને કરણ રાજાનું કમોત, એવી શાપવાણી પણ એ ગુણસુંદરીએ ઉચ્ચારી. માધવ પાછો આવ્યો, આખી ઘટનાની એને ખબર પડી અને તે ગુસ્સે થઈ ગયો, પણ તેણે વેર લેવા માટે એ સીધો કર્ણદેવ પાસે ના ગયો. ક્યાં ગયો? તે વખતે દિલ્હીમાં અલાઉદ્દીન ખિલજીનું શાસન હતું અને તે દિલ્હી ગયો અને અલાઉદ્દીન ખિલજીને ગુજરાત પર આક્રમણ કરવા માટે આમંત્રણ આપ્યું. હવે અલાઉદ્દીન ખિલજી પોતે પાટણ ઉપર આક્રમણ કરે છે. આમંત્રણ આપ્યું એટલે ગુજરાત સુધી પહોંચવાના જે ખુફિયા રસ્તાઓ હોય, જે સરળ રસ્તાઓ હોય, એ બધા રસ્તાઓનું નકશો જાણે કે અલાઉદ્દીન ખિલજી પર એણે ખોલી આપ્યો. તમારે મધ્યકાલીનમાં ગયા વખતે કાન્હડદે પ્રબંધ આવતું હતું, તો ઝાલોદ પાસે આ કાન્હડદેએ પણ ખિલજી સાથે બાર વર્ષ યુદ્ધ કર્યું, એની કથા કાન્હડદે પ્રબંધમાં છે. હવે એના સિવાયની જે આખી કથા છે એ આની અંદર આ ઐતિહાસિક કથા વસ્તુ લઈ લીધું છે. બાદશાહ પોતે પાટણ ઉપર આક્રમણ કરે છે, ગુજરાતને જીતી લે છે અને યુદ્ધમાં ઘવાયેલો રાજા એની કર્ણદેવની પત્ની અને પુત્રીને ખિલજી છે એ કેદ કરે છે. પત્ની છે કૌલાદેવી અને પુત્રી છે દેવળદેવી, એ કેદ પકડાય છે. રાજા કર્ણદેવ ભાગી જાય છે કરણ, અને અંતે એ બાદશાહના સૈનિકોના હાથે મૃત્યુ પામે છે. હવે કરણ ગેલોની જે આ કથા છે એ ઘર ફૂટે ઘર જાય એની કથા કહેવાય છે, કારણ કે માધવે પોતાના રાજ્ય સાથે, પાટણ સાથે ગદ્દારી કરી. કેમ? કારણ કે કર્ણદેવે એની સાથે કર્ણદેવે એની સાથે ગદ્દારી કરી એટલા માટે. અને આ કરણ દેવને કારણે ગુજરાત ઉપર મુસ્લિમ શાસનની સત્તા સ્થપાઈ અને પરિણામે આ રાજા કરણ વાઘેલા એની જગ્યાએ કરણ ઘેલો તરીકે ઓળખાય છે, વાઘેલા વંશનો છેલ્લો રાજા. આ ઐતિહાસિક તત્વને લઈ અને આ નવલકથાનું કથાવસ્તુ ઘડાયું છે. એટલે વેરની વસૂલાત કરવા જતા માધવ મંત્રીએ ગુજરાતને ગુલામ બનાવ્યું. વિલાસી રાજા હતો, બરાબર, વ્યભિચારી રાજા હતો અને એની જે પ્રજા છે એ કરુણ અવદશા પામી. ગુજરાત ઉપર મુસ્લિમ રાજ્ય અમલ શરૂ થયો અને આ હારને કારણે કરણ વાઘેલાને ઘેલો વિશેષણ મળ્યું. સોળ પ્રકરણમાં આખી જે નવલકથા છે એ વહેંચાયેલી છે. હવે અ નવલરામ પંડ્યા શું કહે છે કે આ નવલમાં મજા એટલે કે ઇન્ટરેસ્ટ, રસ જેને આપણે કહીએ એ સાધારણ છે. મજા તો સાધારણ છે પણ રસ તે તો સાવ થોડો ઘણો છે, એવું નવલરામ પંડ્યાનું મૂલ્યાંકન છે. નવલરામ વિશે પણ આપણે આ પેપરમાં વાત કરીશું અને નવલરામ એ આપણા વિવેચક છે, બહુ સુધારક યુગના બહુ જ મોટા ગજાના વિવેચક છે. અને પ્રસ્તાવનામાં લેખકનો જે આખો ઉદ્દેશ છે, નંદશંકર મહેતાએ જે આખો ઉદ્દેશ લખ્યો છે એ સ્પષ્ટ થાય છે. એક જમાનો અસ્ત પામતો, બીજો ઉદયગીરી પર ડોલતો, મગરૂબીનો માર, વ્યભિચારની હાર, ધર્મનો જય, પાપનો ક્ષય, આનો ચિતાર આલેખવા ઉચિત ઐતિહાસિક સમય પસંદ કરવાની મારી ઈચ્છા હતી. એવું લેખક પોતાનો જે આ નવલકથા લખવા પાછળનો હેતુ છે એ સ્પષ્ટ પ્રસ્તાવનામાં કરે છે. આપણે અગાઉ જોયું ને કે પહેલી આવૃત્તિની પ્રસ્તાવના લેખકે પોતે લખી છે, એટલે ચોક્કસ હેતુને ધ્યાનમાં રાખીને લખાયેલી આ નવલકથા છે. અને છતાં હેતુ પૂરેપૂરો સાર્થક થતો નથી અને જય ધર્મનો થતો નથી. કેમ? કારણ કે અંતે તો પ્રજા જે છે એ ગુલામીમાં સપડાય છે, મુસ્લિમ સત્તાની સ્થાપના થાય છે. હવે બીજું મૂલ્યાંકન વિવેચકોએ કેવું કર્યું છે તો કે એનું પાત્રાલેખન જે છે, રાજા છે, માધવ મંત્રી છે, કેશવ છે, અલાઉદ્દીન ખિલજી છે, ગુણસુંદરી, રૂપસુંદરી, કરણ રાજાની પત્ની અને પુત્રી, આ બધા જે પાત્રાલેખન તરીકે આવે છે એ પ્રમાણમાં શિથિલ એટલે કે નબળું પાત્રાલેખન અહીંયા કરવામાં આવ્યું છે. વર્ણનો તાજગીસભર અને પ્રત્યક્ષ નથી, એટલે બહુ નવા પ્રકારના વર્ણનો કે એમની સર્જન શક્તિને ખીલે ખીલવી શકે અથવા તો સર્જન શક્તિને બહાર લાવી શકે એવા વર્ણનો નથી. મર્યાદિત ગુજરાતી શબ્દ ભંડોળનો ઉપયોગ અહીંયા કરવામાં આવેલો છે. સંવાદો પણ ઘણા નબળા છે. બહુ સ્વાભાવિક રીતે આપણી પહેલી નવલકથા છે એટલે ક્યાંક ને ક્યાંક કચાશ તો રહી જવાની. ધીમે ધીમે આ સ્વરૂપ વિકસતું ગયું છે, પણ પહેલી નવલકથાના પ્રમાણમાં એનું મહત્વ ઘણું છે.
માધવ વિશેની જે આ દંતકથા છે એ પાયામાં છે, એટલે કે સત્યના એમાં પુરાવા મળતા નથી. બીજું, વર્ણન કલામાં જે એક ખામી છે કે વાત અહીંયા અણહિલપુર પાટણની છે, પણ વર્ણન એમણે સુરતનું કર્યું છે. જેમ કે મેં કીધું ને કે એમના ઉપર જે સુરતમાં ભયાનક આગ લાગી હતી, બરાબર, એનું જે વર્ણન છે એ અહીંયા પાટણમાં કરેલું છે. એટલે એ જે સ્થળનું જે આખું વર્ણન છે એ ઘણું નબળું પડે છે. અઢારસો ને સુડતાલીસમાં સુરતમાં જે દુષ્કાળ પડ્યો હતો એ જ ચિત્રને પાટણ બાગલાણમાં ફાટી નીકળેલા દુષ્કાળ વખતે એમણે કામ લીધું છે. એટલે કહેવાનો અર્થ એ છે કે સામાન્ય રીતે કેવું હોય કે સર્જક પોતે હોય ને જે સ્થળના સંદર્ભમાં કદાચ લખતા હોય એની ઐતિહાસિક, ભૌગોલિક, સામાજિક માહિતીથી એ વાકેફ હોવા જોઈએ, બરાબર? તમે ભણશો પેપર તેરની અંદર કે કાવ્યનો હેતુ અને જે આવે છે અને એ કાવ્યના હેતુમાં જે સર્જક પાસે જે માહિતી અને અભ્યાસ હોવો જોઈએ એ બહુ જરૂરી છે. તો અહીંયા આગળ ખરેખર પાટણનું જે ઐતિહાસિક મહત્વ છે કે પાટણનું જે ભૌગોલિક અને સામાજિક ચિત્રણ હતું એ આખી નવલકથામાં આવવું જોઈએ, એની જગ્યાએ લેખકે સુરતના સામાજિક ચિત્રણને આલેખ્યું છે. એટલે વાત ઇતિહાસની કરી છે પણ વર્ણન સાંપ્રત તત્કાલીન સમયનું સુરતનું કરેલું છે. એટલે આ એક બહુ મોટી મર્યાદા છે આ નવલકથાની. બાહ્ય જગત ખીચોખીચ એટલે પુષ્કળ પાત્રો એની અંદર ભરેલા છે, પણ અંતઃતત્વ એટલે કે જે એક ઉદ્દેશ જે એમણે પ્રસ્તાવનામાં બતાવ્યો એ ઉદ્દેશ સંપૂર્ણપણે સાબિત કરવામાં તે લેખક જે છે એ નિષ્ફળ જાય છે. અને કરુણ રસની જગ્યાએ બહુ વિષાદ, આપણને બહુ નિરાશા કથા વાંચીને થાય. અને ભાષા શૈલી છે એ બહુ અઘરી છે. એટલે તે જમાનામાં આ નવલકથા પ્રત્યે એટલે પ્રૌઢી એટલે જેને કહેવાય ને કે એક ચોક્કસ અભ્યાસુ આખી ભાષા છે. અને પરિણામે કારણ કે તે વખતમાં ભણેલા લોકો જે હતા એ ઘણા ઓછા હતા અને એ લોકો પુષ્કળ વાંચતા, એટલે ભાષા શૈલીને કારણે તે જમાનામાં આ નવલકથા તરફ લોકો ઘણા આકર્ષાતા, એટલે બહુ પ્રચલિત હતી તે સમયમાં આ નવલકથા. બે કારણો છે કે એક તો નવલકથાનું પહેલવહેલું સ્વરૂપ, કથા સાહિત્યનું આટલું સ્વરૂપ મોટું એ પહેલવહેલું આવ્યું, અને બીજી વસ્તુ કે ઐતિહાસિક કથા વસ્તુ જે બહુ જાણીતું હતું, એટલે આ બંનેને કારણે અને ભાષાની પ્રૌઢતા, ગાંધીજી પણ કહે છે કે ગુજરાતી ભાષાની પ્રૌઢતા બતાવનાર પુસ્તક છે. એટલે છતાં એવું કહી શકાય કે અર્વાચીન ગુજરાતી ગદ્ય એની આરંભ દશામાં હતું ત્યારે સરસ ગદ્ય કરણઘેલો દ્વારા નંદશંકરે આપ્યું.
તે સમયે કરણઘેલો ખૂબ વંચાતી લોકપ્રિય કૃતિ હતી અને કરણઘેલો પછી જ ગુજરાતી નવલકથાને નવી દિશા સાંપડી એવું પણ નવલરામ કહે છે. એટલે નર્મદ યુગના ગદ્યનો જો આપણે અભ્યાસ કરવો હોય તો એના માટે પણ કરણઘેલોનું ઐતિહાસિક મહત્વ છે. પશ્ચિમની શૈલીમાં નવલકથા લખી હતી, કારણ કે નવલકથાનું સ્વરૂપ જ પશ્ચિમમાંથી આવેલું છે. એ પહેલા તો આપણી પાસે નવલકથાનું સ્વરૂપ હતું જ નહીં. એટલે વાર્તામાં વાર્તા વણી લેવાની સ્થાનીય શૈલી, બરાબર? એટલે મુખ્ય કથા વસ્તુ અને એની અંદર પણ પાછું બીજું કથા વસ્તુ, વાર્તામાં વાર્તા, સ્થાનીય શૈલી એટલે સંસ્કૃતમાં ને એમાં આવું આવે છે. તમે દશકુમાર ચરિતમ ને વેતાળ પચીસ એ બધામાંથી પસાર થાવ તો એમાં એક કથાની અંદર બીજી કથા, શામળની પદ્ય વાર્તાઓથી તમે પ્રચલિત છો, બરાબર, જાણીતા છો. તો શામળની મુખ્ય પદ કથા વસ્તુ હોય એની અંદર પણ પાછી આડકથાઓ આવે, તો એવી શૈલીનો ઉપયોગ. એટલે પશ્ચિમની શૈલીમાં નવલકથા લખેલી છે, પણ ક્યાંક ને ક્યાંક પૌરસત્ય એટલે કે આપણી પૂર્વની જે કથાની અંદર કથા વણી લેવાની પણ શૈલી અંદર છે. શિશિર કુમાર દાસ નામના વિવેચક એવું નોંધે છે કે આ વાર્તા પ્રાચીન સુરત શહેરની મહિમાના ગુણગાન કરનારી હોવાથી લોકપ્રિય બની. મેં કીધું ને કે સ્થળનું નામ ભલે પાટણ તરીકે, પાટણનો ઇતિહાસ, પણ અહીંયા વર્ણન બધું સુરતનું છે. નંદશંકર મહેતા એ સુરતના રહેવાસી હતા અને તેઓ શિશિર કુમાર દાસ એવું પણ નોંધે છે કે પુસ્તક સવિસ્તર વર્ણનો ધરાવે છે, પણ વર્ણનની શૈલી એટલી રોચક નથી. ઘણા બધા વર્ણનો છે પણ બહુ આકર્ષક શૈલીમાં નથી. આ નવલકથાને ગુજરાતી ઐતિહાસિક નવલકથાની આધારશિલા તરીકે પણ શિશિર કુમાર દાસ છે એ નોંધે છે. અને અઢારસો સાહીઠના સમયગાળાને વર્ણવતા ઓપન મેગેઝિનના અર્સિતા સત્તાર આ નવલકથાને ગુજરાતથી આવેલી વસાહતી ક્ષણ વસાહતી ક્ષણ તરીકે ઓળખાવે છે. આ બધું જ્યારે તમે આ ટૂંકનોંધ સ્વરૂપે આવશે તમને કરણઘેલો, બરાબર? તો જ્યારે તમે કરણઘેલો વિશે વાત કરો ત્યારે એના લેખક વિશેની પ્રાથમિક માહિતી, એના કથા વસ્તુની એની વિશેષતા મર્યાદા અને આવા જે એને બિરુદ મળેલા છે ગુજરાતથી આવેલી વસાહતી ક્ષણ, તો એ પણ તમારે નોંધવાનું આવે. ક્યાંથી આ નવલકથા પ્રાપ્ત થઈ, એનો કથા વસ્તુ લેખકને ક્યાંથી મળ્યું? તો લેખક જે છે એમને ઇતિહાસમાં રસ હતો અને તેમણે આ નવલકથા માટે ઘણા બધા દસ્તાવેજોનો, ઐતિહાસિક દસ્તાવેજોનો બહુ ઉપયોગ એમણે કર્યો છે. તેમણે સ્થાનીય ઇતિહાસ, ચારણ કથાઓ, જૈન વૃત્તાંત, ફારસી સ્ત્રોતો આ બધાનો ઉપયોગ કર્યો છે.
ગુજરાતના ભાટ અને ચારણો જે અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર આક્રમણ કર્યું હતું, માધવે જે વેર લેવા માટેની વાત કરી હતી, કરણ વાઘેલાની હાર અને પાટણનું પતન, આ બધા વિષયો ઉપર શ્રુત કથાઓ કહેતા. એટલે કે ચારણો અને ભાટો તે વખતે તો એ લોકો જ હતા જે એક ગામથી બીજે ગામ રાજા મહારાજાઓની કથા, પરાક્રમોની કથા, વીરોની શૌર્યની કથા કહેતા ફરતા. તો આ બધું એના આધારે નંદશંકર મહેતાએ ભેગું કર્યું છે. એ સાથે ઘણા સમકાલીન જૈન વૃત્તાંતો જેમ કે મેરુતુંગ લિખિત પ્રબંધ ચિંતામણી, ધર્મારણ્ય અને જીનપ્રભ સુરી રચિત તીર્થકલ્પતરુ આ સમગ્ર હુમલાનો ચિતાર આપે છે જે અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર કર્યો હતો. અને મેં તમને કીધું એ પ્રમાણે ચૌદસો પંચાવનમાં પદ્મનાભ લિખિત મધ્યકાલીન કૃતિ કાન્હડદે પ્રબંધમાં પણ આ આક્રમણનો ઉલ્લેખ છે. તો આ બધા દસ્તાવેજોનો ઉપયોગ કરી અને આ નવલકથાનું કથાવસ્તુ લેખકે રચ્યું છે. એટલે કરણ વાઘેલાની મૂળ વાર્તા અને અન્ય ઐતિહાસિક ઘટનાઓ રાસમાળા નામના ગ્રંથમાંથી લીધી હતી. દિલ્હીમાં ઘટેલી ઘટનાઓ માટે તેમના ખિલજી તેમણે ખિલજીના જે તે વખતના રાજકવિ હતા અમીર ખુસરો, બહુ જ પ્રચલિત આપણા કવિ છે, બરાબર, શાયર છે, એમના ફારસી લખાણો અને ઝિયાઉદ્દીન બાર્નીના લખાણોનો ઉપયોગ તેમણે કર્યો હતો. કરણ વાઘેલાના ખિલજી સાથેના બીજા ખિલજી સાથેના અને બીજા સાથેના યુદ્ધ, પુત્રી દેવળના અપહરણનો ઉલ્લેખ અમીર ખુસરોની કૃતિ મસનવી દેવલ દેવી ખીઝ ખાનમાં મળી આવે છે. એટલે કરણ ઘેલાની પુત્રી દેવળ દેવી હતી, એનું જે અપહરણ ખિલજીએ કર્યું હતું અને એના સંદર્ભે અમીર ખુસરોએ આ મસનવી દેવલ દેવી ખીઝ ખાન ખીઝ ખાન એ કૃતિ લખી હતી, એના પરથી એનો ઉલ્લેખ મળે છે. હવે આ કૃતિના અનુવાદો પણ થયા છે, એનું રૂપાંતરણ પણ થયું છે. બે હજાર પંદરમાં આ પુસ્તકનો અંગ્રેજી અનુવાદ પ્રસિદ્ધ થયો છે. આ પુસ્તકને સારો આવકાર મળ્યો હતો અને તેનું મરાઠી અને અંગ્રેજીમાં ભાષાંતર થયું છે. તે પરથી નાટકો અને ફિલ્મો પણ બની છે. અઢારસો છાસઠ થી ઓગણીસો ચોત્રીસ દરમિયાન તેના નવ પુનઃ મુદ્રણ પ્રકાશિત થયા છે. બરાબર, એટલે નવ આવૃત્તિ એની આવી છે. પછી પુનઃ સજીવન કરી ઓગણીસો ને છ્યાસી અને બે હજાર સાતમાં એની રીપ્રિન્ટ કરવામાં આવી. અઢારસો અડસઠમાં, એટલે કે નવલકથા છાસઠમાં પ્રગટ થઈ, અડસઠમાં એટલે પ્રકાશનના બે વર્ષ બાદ મુંબઈના પારસી થિયેટર ઓફ બોમ્બે એના પરથી નાટક રજૂ કર્યું, ગુજરાતનો છેલ્લો રાજા કરણ ઘેલો. નવલકથાનો મરાઠી અનુવાદ પણ થયેલો છે અને મરાઠી સામયિક વિવિધ જન વિસ્તારમાં ધારાવાહિક રૂપે પ્રસિદ્ધ થયો હતો. વળી ઓગણીસો ને ચોવીસમાં શ્રીનાથ પાટણકર દ્વારા બનાવેલી બનાવાયેલ મૂંગી ફિલ્મ કરણઘેલો પણ આ નવલકથા ઉપર આધારિત હતી. મેં કીધું એ પ્રમાણે બે હજાર પંદરમાં તુલસી વત્સલ અને અબાન મુખર્જી દ્વારા આ પુસ્તકનો અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવ્યો અને પેંગ્વિન બુક્સ ઇન્ડિયાના વાઇકિંગ પ્રકાશન વિભાગ દ્વારા તેનું પ્રકાશન કરવામાં આવ્યું. જો આ એક આખી નવી વસ્તુ છે, તમારી ટૂંકનોંધમાં એને વણી પણ લેવાની અને મેં કીધું એ પ્રમાણે આગળ પણ તમારા જ્ઞાન માટે, તમારી પરીક્ષાઓ માટે તમને આ બધી માહિતી ઉપયોગી થઈ રહેશે. હવે આ નવલકથાનું એક ઐતિહાસિક મહત્વ છે. આ નવલકથા એક લલિત છંદમાં, નવલકથાની અંદર લલિત છંદમાં એક કવિતા લખાઈ છે. કરણરાજ તું ક્યારે ગયો, નગર છોડીને શિદને રહ્યો, કરમ ફૂટ્યું પ્રાણ જાય રે, સુખ સદા ગયું હાય હાય રે. આ કવિતાને સંગીતબદ્ધ કરવામાં આવી હતી અને તે ખૂબ લોકપ્રિય પણ થઈ હતી. આ કવિતા આ નવલકથાની અંદર લેવામાં આવી છે. તેમના પુત્ર એટલે નંદશંકરના પુત્ર અને ચરિત્ર કથાકાર હતા એ છે વિનાયક મહેતા. તેમના અનુસાર નંદશંકર મહેતા અ ગુજરાતની કોઈ એક ઐતિહાસિક ઘટના આધારિત નવલકથા લખવા માંગતા હતા. તેમણે ચાંપાનેરની પડતી અને સોમનાથનો જે મોહમ્મદ ગઝનવીએ સત્તર વાર, બરાબર, તો એના ધ્વંસ ઉપર પણ નવલકથા લખવાનો વિચાર કર્યો હતો. પણ છેવટે બારસો અઠ્ઠાણુંમાં અલાઉદ્દીન ખિલજી દ્વારા ગુજરાત પર થયેલા આક્રમણનો વિષય તેમણે પસંદ કર્યો હતો. એટલે આ એમના પુત્રએ આખી રજૂઆત કરી છે. આ વાર્તા જે છે એ ગુજરાતી જનમાનસ પર ટકી રહી છે, કારણ કે ત્યારથી જ ગુજરાત પર મુસ્લિમ સત્તાની સ્થાપના થઈ, ગુજરાત ગુલામ બન્યું. તેને ગુજરાતી ભાષાની કાલ્પનિક ઐતિહાસિક નવલકથાની આધારશિલા માનવામાં આવે છે. આ પુસ્તકને તે વખતે ગુજરાતની માધ્યમ ગુજરાતી માધ્યમની શાળાઓમાં પાઠ્યપુસ્તક તરીકે પણ શીખવાડવામાં આવતું અને આ વિષયને આધારે ચંદ્રવદન મહેતાએ, ચંચી મહેતા, એમણે સંધ્યાકાળ નામનું નાટક પણ લખ્યું હતું. આ વિષયને આધારે મહાગુજરાત આંદોલન સમયે બે નવલકથાઓ રચવામાં આવી હતી. એટલે આ એક કથા વસ્તુને આધારે તમે જુઓ, કાન્હડદે પ્રબંધ પદ્મનાભે મધ્યકાળમાં લખ્યું, સુધારક યુગમાં કરણઘેલો નવલકથા રચાઈ. એને આધારે કનૈયાલાલ મુનશીએ ઓગણીસો ને પંચાવનમાં ભગ્ન પાદુકા અને ધૂમકેતુએ રાય કરણઘેલો એ ઓગણીસો સાહીઠમાં નવલકથાઓ રચી. એટલે સો વર્ષ પછી પણ જેને કહેવાય કે આપણે કાન્હડદે પ્રબંધ, એના ત્રણ ચારસો વર્ષ પછી કરણઘેલો, એના સો વર્ષ પછી મુનશી દ્વારા ભગ્નકા પાદુકા અને ધૂમકેતુ દ્વારા રાય કરણઘેલો નામની નવલકથા રચાય છે. એટલે કથા વસ્તુ કેટલું બધું પ્રચલિત છે. એટલે ગુજરાતની પ્રાદેશિક ઓળખના મૂળને શોધવા માટે વિદ્વાનો આ નવલકથાનો અભ્યાસ કરે છે. આ કેટલાક સંદર્ભ ગ્રંથો છે, આમાંથી પણ તમને આ કૃતિ વિશે વધારે સારી માહિતી મળી શકશે. બરાબર? તો આ તમારે જે પેપર અગિયાર આવે છે, મેજર અગિયાર, અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ, એની અંદર સુધારક યુગની કૃતિઓમાં કરણઘેલો એ ટૂંકનોંધ સ્વરૂપે પૂછાતી કૃતિ છે. એના માટે આટલું મટીરિયલ તમારે છે. તો કરણઘેલો સંદર્ભે મારે આટલી વાત તમને કરવાની હતી. હવે તમે.